મારા મહારાજા ઘણા સમયથી નગર ચર્ચા કરવા ગયા છે, તો એમના કઈ સમાચાર?
અરે માતાજી, આ આવતા જ જણાય છે મહારાજા.
હા દાસી. હે આજે સતી રે આવીને રાયને નમનો કરે.
સતી રે આવીને રાયને નમન કરે.
નમનો કરે વારંવાર સ્વામી મારા. એવા સતી રે આવીને રાયને ચરણે નમે.
નમન કરે
આજ મારા સ્વામી દિલડા રે કેમ ઉદાસ ભર્યા? કોણે તમને કીધા કડવા વેણ સ્વામી મારા? મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ ભર્યા? એવા કોણે રે દુભાવ્યા તમારા દિલડા રે? હા મારા નાથ. અમારો સુરે થયો અપરાધ સ્વામી મારા. એવા કોણે રે દુભાવ્યા તમારા દિલડા રે?
એવા મુખનાય બોલા સ્વામી મારા કેમ રે લીધા? કરો મને તમારા દિલડાની વાત સ્વામી મારા. હા મારા નાથ. એવા મુખનાય બોલા સ્વામી મારા કેમ રે લીધા?
તમને અજમલ કહું ને સતી મને સાંભળજો ને. કરું મારા દિલ ડાની વાત.
હા મારા નાથ.
અજમલ કહું ને સતી મને સાંભળજો ને.
હા મારા નાથ.
અમને જાતા રે ખેડૂતો સતી મને હેરા રે બોલ્યા. અજમલ વાદી નો અવતાર.
નહીં મારા નાથ.
આજ આવા મારા પોકરણ ગઢેથી રહ્યા, મને ડગલે ને પગલે મેળા બોલે છે. અજમલ નથી અવતાર.
નહીં મારા નાથ.
જાતા રે રબારી ભયું મેળા બોલિયા રે.
સતી મારા સુકન નો લે કોઈ, જાતા રે ખેડૂતો સતી મને મેણા રે.
અમને જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
નહીં મારા નાથ,
કરતા રે મરવું મન પ્યારું પ્યારું લાગે. પડ્યો મારો વાંધી અવતાર.
નહીં મારા નાથ,
આવું જીવવા કરતા મરવું પ્યારું રે લાગે. આજે અમો નેતા વાદ્યો શિવના શરણો મારે. કરવા મારી આ કાયા નું
નહીં મારા નાથ.
અમો નેતા વાદ્યો શિવના શરણો મારે.
હા મારા નાથ, આમાં સમજવામાં તમારે કઈ ભૂલ થતી હોય એવું મને લાગે છે મારા નાથ. માટે હું કહું અને તમે સાંભળો. સતી મીનળને એ કહે સ્વામી મારા સાંભળો રે ઓજી ઓજી.
સતી
કરો મારા દિલડાની વાત, સતી વિના એ કહે સ્વામી મારા સાંભળો રે હોજી હોજી.
કરવી મારે
આપણે લાસારે એ લક્ષ્મીને સગુણા કરી રે હોજી હોજી. હા મારા નાથ, કેવી રીતે વાંજિયો અવતાર, આપણે લાસારે એ લક્ષ્મીને સગુણા કરી રે હોજી હોજી. હા મારા નાથ,
હા સતી,
આપણે તો લાસા, લક્ષ્મી અને સગુણા એમ ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કેવી રીતે વાંઝ્યો અવતાર કહેવાય મારા નાથ?
હા સતી, આ વાત તો હું ના સમજો, પણ તમે નો સમજ્યા સતી.
હા મારા નાથ,
દીકરી છે ને સતી, એ પારકા ઘરની આશ કહેવાય હો. આજે પરણાવો, દીકરી એમના સાસરે ચાલી જાય. જો એકાદ કુંવર આપણને પ્રભુએ આપ્યો હોત ને સતી, તો આપણું આ રાજ રજવાડું હાલે હો સતી. દીકરીએ રાજ રજવાડા નો હાલે સતી. આજ હું મારા રંગીલા મહેલની અંદર જાઉં ને તો મને એમ લાગે કે મારા ઉપર અંધકાર સવાઈ ગયો.
હા મારા નાથ,
નગરની અંદર નગર ચર્ચા માટે જાઓ, નગરીના લોકો મહેણા બોલી બોલી મારું કાળજું વિધિ નાખે સતી.
સતી, આવું વાંઝિયા જીવન જીવવા કરતા પ્રભુ ચરણે જઈ જીવન ગાળવું શું ખોટું છે સતી? હે, આજ જો તમે મને રજા આપો ને તો હું કાંઈ અબોર વનમાં હાલ્યો જાવો. મારું આ આદેથી મુખ મારી પોકરણ ગઢની પડદાને હવે હું ન બતાવું સતી.
નહીં નહીં મારા ના,
હા સતી.
તમે ગમે એટલું કલ્પાન કરશો વનમાં તો હું તમને નહીં જવા દઉં ના.
સતી, તમે હા કહેશો તો પણ હું વનમાં જાશ, ના પાડશો તો પણ હું વનમાં જાશ. આવી જીદ તમે શા માટે કરો છો? ખોટા હઠ મેલી મને પ્રભુના ચરણે જવાની તમે રજા આપો સતી.
હઠીલા રાજા હઠડા મેલો કે વનમાં નહીં જવા દવા.
ઓઠલા રાણી ઓઠડા મેલો કે વનમાં હું જવાનો રે.
કે વનમાં વાઘવરુની લાગે બીક, હઠીલા રાજા વાઘવરુની લાગે બીક, હઠીલા રાજા હઠડા તમે મેલો કે વનમાં નહીં જવા દવા હું.
ભલે મને વાઘવરુની લાગે બી, ભલે મને વાઘવરુની લાગે બી, આવા રે તો મેલી દો ને રાણી કે વનમાં હું જવાનો રે.
કે વનમાં તાપ લાગે બહુ હઠીલા રાજા, તાપ લાગે બહુ હઠીલા રાજા, હઠડા મેલો કે વનમાં નહીં જવા દવા હું.
ભલે મને તાપ લાગે બહુ, ભલે મને તાપ લાગે બહુ, હઠીલા રાણી ઓઠોડા મેલો કે વનમાં હું જવાનો રે.
કે વનમાં ભૂખ લાગે બહુ હઠીલા રાજા, ભૂખ લાગે બહુ હઠીલા રાજા, હઠડા તમે મેલો કે વનમાં નહીં જવા દવા હું.
ભલે મને ભૂખ લાગે બહુ, ભલે મને ભૂખ લાગે બહુ રાણી, અઠોડા મેલો એ વનમાં હું જવાનો રે.
આવા રે હઠ મેલો ને મારા રાત વનમાં નહીં જવા દઉં.
આવા રે અઠો મેલી દો ને રાણી, એ વનમાં હું જવાનો રે. અરે હા સર,
હા મારા નાથ,
આવી અર્થ તમે શું કામ કરો છો? પ્રભુ ચરણે જઈ મને મારી કાયાનું કલ્યાણ કરવા દો. મારા પોકરણ ગઢની પ્રજાનું મારે કલ્યાણ કરવું છે સતી. મારે શિવના ચરણે જવું છે સતી.
હા મારા નાથ, તમારે શિવના ચરણે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ અત્યારે આપણી નાની દીકરી સગુણા 16-16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, તો તેમના ઘડિયા લગ્ન લેવરાવો.
હા સતી,
દીકરી સગુણાને સાસરે વળાવી અને પછી રાજી ખુશીથી વન જાજો.
હા સતી, હા પ્રધાનજી,
જી મહારાજા.
આપણા રાજમાંથી તમે રાજગોરને બોલાવો.
બહુ સારું. એ પાજે પારદાન બોલાવે ગોર દેવ આવજો રે.
એ આવો તમે, આવો તમે યાજને દરબાર, વરદાન બોલાવે ગોર દેવ આવજો રે. એ વરદાન બોલાવે ગોર દેવ આવી રે. એ આવ્યા અમે, આવ્યા અમે યાજને દરબાર, વરદાન બોલાવે ગોર દેવ આવી રે.
અરે પ્રધાન, અત્યારે મને બોલાવવાનું કારણ?
મારા મહારાજા બોલાવે છે.
અરે મહારાજાને પ્રણામ.
તમને બોલાવવાનું તો એક જ કારણ કે આજ મારી દીકરી સગુણા 16-16 વર્ષના ઉંમર લાયક છે, એમના માટે તમારે દેશ અને પરદેશ જવાનું છે. ગોરદેવ, સારા એવા રજવાડા જોઈ સારા.